આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વધતા જતા ઉપયોગની સાથે સાથે તેનો દુરુપયોગ પણ ખૂબ જ ખતરનાક રીતે વધી રહ્યો છે. ત્યારે હવે સરકાર સામે એઆઈને લઈને નવા પડકારો ઊભા થઈ રહ્યા છે. પોલીસ સામે પણ નવી સમસ્યા ઊભી થઈ રહી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને પોર્ન વિડીયો પર અનેક યુવતીઓના ચહેરા બદલીને રજૂ કરવામાં આવી રહી છે. સાથે સાથે આના વિડીયો વાયરલ કરીને બ્લેકમેલિંગ કરવા અને ધાક ધમકી આપવાના બનાવો પણ વધી રહ્યા છે. આની ગંભીર નોંધ નારી સ્વાભિમાન સંઘ દ્વારા લેવામાં આવી છે. યુવતીઓને આ પ્રકારના બોગસ વિડીયો બદનામી અપાવી શકે છે અને તેમના કેરિયરને નુકસાન કરી શકે છે. આને લઈને માતા પિતાની સાથે યુવક યુવતીઓને જાગૃત કરવાના પ્રયાસો હવે હાથ ધરવામાં આવ્યા છે. આના ભાગરૂપે નારી સ્વાભિમાન સંઘ સાથે સાથે જોડાયેલા લોકોએ ખાસ પહેલ હાથ ધરી છે, જેના ભાગરૂપે પ્લે કાર્ડ લખીને બાળકોને અને માતા પિતાને જાગૃત કરવામાં આવ્યા છે. બાળકો મોબાઈલ પર શું જુએ છે, કોના સંપર્કમાં છે, તેની માહિતી કેવી રીતે રાખવી તેની જાણ કરવામાં આવી છે. સ્લોગન અને રેલીના માધ્યમથી કુબેરનગર, છારાનગરના યુવા અને માતા પિતાને વિશેષ રીતે જાગૃત કરવામાં આવ્યા હતા. જાગૃતિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ પણ જોડાયા હતા.
આજે અત્યારે વાત કરીશું સરદારનગર વિસ્તારમાં છીએ, જે છારાનગર વિસ્તાર છે, ત્યાં તમામ જે કહેવાય છે નારી સ્વાભિમાન સંઘની જે મહિલાઓ એક નવા ઉદ્દેશ સાથે જે કહેવાય છે પોર્ન વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે અને આજે ગુનાહિત ગંભીરતાની લઈ અવજ્ઞ જે જે અભયમ મહિલા હેલ્પલાઇન હોય છે, તો આ આપણે હેલ્પલાઇન એને મદદ કરવાનો પ્રયત્ન કરીશું. અને અત્યારે હાલ જે મહિલા જે કહેવાય છે નારી સ્વાભિમાન સંઘ જે કુબેરનગર અમદાવાદના તમામ મહિલા જે કર્મચારીઓ અત્યારે આપણી સાથે જોડાય છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર જે કહેવાય છે અત્યારે પોર્ન વિડીયો આપ જોઈ રહ્યા છો અને એના કારણે જે ફેસબુક ઉપર, ઇન્સ્ટા આઈડી ઉપર ખોટા ખોટા વિડીયો લઈ અને સાયબર ક્રાઇમના ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય છે, તો આપણે મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શુભ નામ?
ઇશ્કરા ગુમાને, હું નારી સ્વાભિમાન સંઘની પ્રમુખ છું. અમે લોકો આજે એટલે રોડ ઉપર ઉતર્યા છે કે એઆઈના માધ્યમ થ્રુ કે બહેન દીકરીઓના ચહેરા લગાવીને એ લોકોને ખરાબ રીતે બ્લેકમેલ કરવામાં પણ આવે છે, એ લોકોના વિડીયો વાયરલ કરીને એ લોકોની ઇજ્જત ઉપર સવાલ અને ઉઠાવવામાં આવે છે. એ કારણે આપણે અશ્લીલ વિડીયો રોકવા જોઈએ અને અશ્લીલ પોલીસ દ્વારા પણ, સાયબર ક્રાઇમ દ્વારા પણ કશું જ કાર્ય થતું નથી. ગમે તેટલી તમે અરજીઓ આપો, ગમે તે કરો, પણ પોલીસ પણ આ વાત ઉપર કોઈ કાર્યવાહી કરતી નથી. તો પોલીસે પણ કડકથી કડક પગલાં આરોપી ઉપર લેવા જોઈએ, વિડીયો જે વાયરલ કરે છે એની ઉપર, અને જે બહેન દીકરીઓના વિડીયો વાયરલ થાય છે એના પક્ષે એ લોકોએ સહાનુભૂતિ ધરાવવી જોઈએ. એના બદલે એ લોકો એ જ એ લોકોને જ બ્લેક ટોર્ચર કરે છે અને એ લોકોને જ ખોટી રીતે હેરાન કરે છે અને આરોપીઓને પંપાળવામાં આવે છે અને સાયબર ક્રાઇમ દ્વારા આ વસ્તુનું કોઈ જ કરવામાં નથી આવી રહ્યું. અને તમે જોઈ રહ્યા છો કે આપણા ભારતમાં રેપ કેસ પણ વધી રહ્યા છે. એ કેમ વધી રહ્યા છે? આના કારણે જો એઆઈના આ એઆઈનો સાચી રીતે ઉપયોગ કરવામાં આવે તો આપણે જોઈ શકીએ છીએ કે બહેન દીકરીઓના આ જે રેપ થવાના ગુના છે એ પણ ઓછા થઈ જશે. અને નવા નવા નિયમો બનાવવામાં આવે છે કે આઠ વાગ્યા પછી નહીં જવાના, પણ બહેનનું સરઘસ કાઢવામાં આવે તો ત્યારે બાર વાગે પણ એનું સરઘસ કાઢવામાં આવે છે. તો ખોટી રીતે બહેન દીકરીઓને પણ હેરાન કરવામાં આવે છે અને પોલીસ એની સામે કોઈ જ એક્શન નથી લઈ રહી, તો પોલીસની પણ આ બેદરકારી કહેવાય. એટલા જ કારણે આજે અમે મહિલાઓ બધી એકત્રિત થઈને આમ આંદોલન ઉપર ઉતરીએ છીએ કે તમે એઆઈનો સાચી રીતે ઉપયોગ કરાવો અને સાયબર ક્રાઇમ દ્વારા જે જે આરોપી છે એની સામે કડકથી કડક પગલાં લો, તો જ આ એઆઈના video, porn video, porn site જે ફેસબુક ઉપર બધું થઈ રહ્યું છે બધું બંધ થઈ જશે, જો પોલીસ કડકથી કડક આરોપી ઉપર પગલાં લેવામાં આવશે તો.
ઓકે, તો અત્યારે આ જે કહેવાય છે વાત કરીશું, પ્રમુખશ્રીએ વાત કરી હતી, આપણે બીજા પણ મહિલાની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શુભ નામ?
હું નારી સ્વાભિમાન સંઘથી બોલું છું, કવિતા નેતલેકર, ઉપપ્રમુખ છું નારી સ્વાભિમાન સંઘની. આ શું છે, કંટાળીને અમે નારી સ્વાભિમાન સંઘની બહેનોને ઘણીવાર આવા અમે રેલીઓ કાઢી છે, પણ કંઈ ફરક પડતું નથી. આટલા અમે કંટાળી ગયા છે, તો ફરી ફરી અમે આવી રીતે કરતા રહીશું. તોય બેન દીકરીઓને ઘરમાં બેઠા બી બહેનો દીકરીઓ સુરક્ષિત નથી. નાની નાની બાળકીઓ પર દુષ્કર્મ થાય છે, બધું બળાત્કારો થાય છે, તોય એવી રીતના થાય છે. તોય શું કરે છે આપની સરકાર અને આપના બધા જે આપણા જે સુરક્ષિત કરનારા મંત્રીઓ જંત્રીઓ બધા ક્યાં છે? બેટી બચાવો બેટી પઢાઓના કાયદા તો કાઢી દીધા, પણ ક્યાં સુરક્ષિત છે બેટી? ભણવા જાય તો સુરક્ષિત છે? ઘરમાં ક્યાંય સુરક્ષિત છે? પાડોશી જોડે સુરક્ષિત છે? ક્યાં મોકલીએ દીકરીને, ક્યાં પઢાઈએ ને ક્યાં બચાવીએ? હવે તો સરકાર ગુજરાતની તમે જ બતાવો. હું બધા આખા ગુજરાતની, આખા ઇન્ડિયાને કહું છું, અમે બેન દીકરી બધી બેન દીકરીઓ માટે અમે નીકળી પડી છે અને આગળ બી અમે આવા કાર્ય ના મળે ન્યાયો તો અમે નીકળીશું. આટલા બાર વાગે બેનના રેલીઓ કાઢો છે, આઠ વાગ્યા પછી બહેનોને આપણે અટક કરવાનો અધિકાર નથી. કોઈ પોલીસ કર્મીઓ બહેનો અને દીકરીઓની કઈ ઇજ્જત કરતા નથી. આપણું જે પાવર છે એ બતાવે છે અને આપણું પાવર બતાવીને બેન દીકરીઓનું અપમાન કરે છે. એ કોણ? આપણા સુરક્ષિત કર્મીઓ એ જ બધા આપણાને બધું આપે છે.
ઓકે, તો વાત હતી નારી સ્વાભિમાનની, જે સરકાર દ્વારા વન એટી વન અભયમ હેલ્પલાઇનનો ઉપયોગ થઈ રહ્યા છે, પણ કાજ આજે મુદ્દો છે જે લઈને અત્યારે આજે સ્વાભિમાન નારી સ્વાભિમાન સંઘ જે કુબેરનગર ખાતે અત્યારે છીએ અને ખાસ તો જે જે ફોન વિડીયો જે વેબસાઇટો છે એ સદંતર સરકારે બંધ કરવી જોઈએ. આ વેબસાઇટના આધારે ઘણા ઘણા પુરુષો પણ આવામાં સંપડાતા હોય છે અને ખોટી ખોટી માંગણીઓ થતી હોય છે અને પુરુષોને પણ આગળ આવવાની જરૂર છે કે આ ખોટી માંગણીઓ થાય છે અને આ રીતે લોકોને બ્લેક ફિલ્મ બતાવી અને લૂંટવામાં આવતા હોય છે. સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવા છતાં પણ કોઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી. અને આપણે બીજા પણ પ્રયત્ન વાત કરીશું, અહીંની યુવાધન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણે સાયબર ક્રાઇમ કે અંદર જો ભી વીડિયો આતે કિતના ઉચિત હૈ?
छोटी छोटी लड़कियों के एआई वीडियो बनाकर और उनको ब्लैकमेल करते हैं, फिर पैसे की डिमांड करते हैं। जिस लड़कियों को पता भी नहीं होता है कि एआई का मतलब क्या होता है और ये सब पॉर्न वीडियो क्या होती है। और जो मिसयूज़ लड़के करते हैं लड़कियों को फंसाने के लिए, ये सब जो लड़की जानती भी नहीं है। तो मैं चाहती हूँ कि पुलिस ऐसे लड़कों को जल्द से जल्द कार्रवाई में ले और उनको कड़ी से कड़ी सज़ा ले, तो वो लड़के डरे कि ये चीज़ करने से क्या होता है।
ઓકે, આપણી સાથે બીજા પણ એક મહિલા સેજલ, શું આપણો શું પરિચય, શું નામ?
હું નારી સ્વાભિમાનથી બોલું છું, સેજલ પ્રમુખ, આપણે હું સેક્રેટરી છું સેજલ પરમાર. અને આપણા ક્યાંય સમાજમાં અને આપણા ક્યાંય બધા વિસ્તારમાં અને બધી ક્યાંય જગ્યા આપણી બેન દીકરીઓ અને આપણા જે પણ મોટા ભાગે દીકરીઓ છે ને એ સુરક્ષિત નથી છે. અત્યારે આપણે નિશાળે જઈએ તોય પણ ટેન્શન, કોલેજમાં મોકલીએ છોકરી લોકોને તો ટેન્શન, અને બધા ક્યાંય ફોનમાં જે વિડીયો માટે અને જે બધા ક્યાંય આ કરે છે, આપણા ક્યાંય કોઈ પણ સમાજમાં અશ્લીલ વિડીયો બધી જગ્યા ઠેકાણે આ એ વાય એ આઈ વિડીયો બધી ઠેકાણે આ થઈ ગઈ છે. આ વિડીયોનું હું તો સરકારને એ કહું છું કે તમે સરકાર ક્યાં છો અને સરકાર કેવી રીતે આગળ નથી આવતા અને કેવી રીતે બેન દીકરીઓને બચાવતા નથી? તમારા ઘરમાં બેન દીકરીઓ નથી? તમારા ઘરમાં કોઈક નથી? હે, તમારા ઘરમાં પણ દીકરીઓ છે, બેન છે. તમારી દીકરીઓ બેનની તમે ઇજ્જત કરીએ તો આપણી પણ ઇજ્જત કરો. અમે પણ ઇજ્જત માંગીએ છીએ, અમે તમારાથી કશું નથી માંગતા. હું તમને આટલી જ વિનંતી કરું છું કે તમે આપણે આપણી નારી સ્વાભિમાનના સંઘના જેટલી પણ બહેનો છે, જેટલી પણ આપણા સાથે દીકરીઓ છે, એમની ખાલી ઇજ્જત કરો અને આપણા સાથે સાથ સપોર્ટ આપો. બસ આટલી મહેરબાની.
ધન્યવાદ. તો આપણી સાથે તમામ મહિલાઓ જોડાઈ હતી અને એક આક્રોશ સાથે જોડાયા હતા, જે કહેવાય છે અત્યારે છારાનગર, સરદારનગર. અહીંયા આ વાત છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની, જે સાયબર ક્રાઇમ ખોલવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનની અંદર એવી ફોનની વિડીયોની ફરિયાદ આવતી હોય છે, પણ અત્યારે કહેવાય છે અત્યારે મહિલાઓ જાગૃત બની છે અને એક અવાજ બની છે, તો આપણે એમની સાથે પણ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરીશું. કેમેરામેન સુશીલ સર સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.